રાજકોટ અગ્નિકાંડ બાદ વડોદરા શહેરમાં પાલિકા તંત્ર પણ એક્શનમાં આવી ગયું છે અને પાલિકા તંત્ર અને ફાયર વિભાગ દ્વારા ઠેર ઠેર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજે છઠ્ઠા દિવસે સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગ મુદ્દે દુકાનોને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. રાજકોટ અગ્નિકાંડ બાદ વડોદરાનું ફાયર ડિપાર્ટમેન્ટ એક્શન મોડમાં આવ્યું છે અને શહેરભરમાં ઠેર ઠેર ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ફાયર વિભાગની ત્વરિતતા જોઈને લોકો તેમના કાર્યની સરાહના કરી રહ્યા છે, તો બીજી તરફ ફાયર સેફટીને લઈને બેદરકારી દાખવતા દુકાનદારોને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે સરદાર ભવનમાં આવેલ દુકાનોને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વડોદરા પાલિકા દ્વારા સંસ્થાઓમાં ફાયર સેફટી, એન્જિનિયરિંગ સંલગ્ન બાબતો, મિકેનિકલ બાબતોની ચકાસણી કરવા માટે ફાયર ડિપાર્ટમેન્ટની છ ટીમો, ઝોન દીઠ બે ટીમો મળીને ચૌદ ટીમો દ્વારા વિતેલા ચોવીસ કલાકમાં શહેરના ચાર ઝોનમાં કાર્ય કાર્યવાહી કરવામાં આવી હતી. ઉત્તર ઝોનમાં બસો ચાળીસ સ્થળોએ તપાસ કરીને બસો તેર સંસ્થાઓને નોટિસ પાઠવવામાં આવી છે, જે પૈકી V I P view, Amrapali, Bansal mall, Karelibaug, Ganesh sawmill, Sahajanand sawmill સહિતના બસો તેર એકમોને સીલ મારી દેવામાં આવ્યા છે. ત્યારે છઠ્ઠા દિવસે પણ પાલિકા તંત્ર, વડોદરા ફાયર વિભાગ દ્વારા વડોદરા શહેર સરદાર ભવનના ખાંચામાં આવેલ દુકાનોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી વેપારીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો.
આ આ આપણે કઈ જગ્યા છે, શું તમારી સમસ્યા?
આ સરદાર ભવનમાં છે, પાર્કિંગનો રોજનો પ્રોબ્લેમ છે યાર. તો આ રીતે સીલમાં ચાલતો હશે? હું હવાથી બોણી નથી કરતા અમે, કોઈ બી કોઈ બી વેપારી હવાથી બોણી નહીં કરતા, અને આ રીતે સીલ મારે ચાલતું હશે?
તમારી
આ કોઈ બોલનાર જ નથી.
તમે શું કહેવા માંગો છો? આ
એટલે આ સીલ ન મારવું જોઈએ, ખરેખર અવાજ ઉઠાવવો જોઈએ સામે.
સરકાર અમારો વિરોધ છે કે આવા સારા દિવસો લાવવાના.
તો આ સરકાર સરકાર જ ન જોઈએ આ.
હા, આવા દિવસો આવી ગયા.
તો આ તમે જાનમાં બેસી જાઓ તો અહીંયા જો તો ખરા, પબ્લિકની બધાય પડી જાય છે ગરમીની.
કેટલી દુકાનોને સીલ મારેલી છે, કેટલું યોગ્ય છે?
એ તો આટલી જ ન યોગ્ય છે જ ને યાર, યોગ્ય જ નથી સીલ મારવું.
ચાલુ જ છે, ચાલુ જ.
તો આજનું હતું છે, અત્યારે તમે એક વસ્તુ માટે તમે આખા ગામને સીલ મારો, ચાલતું હશે? તો
તમારી વેદના શું છે?
વેદના હતા, હજી તો બોણી કરતા સીલ મારા, હજી કોયલીના સીલ મારા હાલી નીકળ્યા છે.
અમુક તો દુકાનો ખોલવા નથી આવ્યા છે.
અનિલભાઈ.